ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ બાદ ડિગ્રી ઇજનેરીમાં પ્રવેશ માટેની JEE મેઇનની ફર્સ્ટ અને સેકન્ડ સેશન બાદ National Testing Agency All India rank જાહેર કરતી હોય છે. એમાં ફર્સ્ટ 2.5 લાખ વિદ્યાર્થીઓની JEE એડવાન્સ લેવાતી હોય છે. આ વખતે આ ટેસ્ટ મદ્રાસ આઈઆઈટી લેશે. 26 મેને રવિવારે સવારે 9થી 12 સુધી પેપર 1 અને બપોરે 2:30થી 5:30 સુધી પેપર 2 યોજાશે. આ માટે રૂપિયા 1600 અને અન્ય વિદ્યાર્થીઓએ 3200 રજિસ્ટ્રેશન ફી ભરવાની રહેશે. વિદેશી અને ઓસીઆઈ વિદ્યાર્થીઓએ ડોલર પ્રમાણે ફી ભરવાની રહેશે. 17થી 26 મે સુધીમાં હોલ ટિકિટ ડાઉનલોડ કરવાનું રહેશે. પરીક્ષા કમ્પ્યુટર આધારિત રહેશે. તો ગુજરાતમાં સુરત, વલસાડ, વાપી, વડોદરા, અમદાવાદ, રાજકોટ સહિત 14 શહેરોમાં પરીક્ષા લેવામાં આવશે. આ વર્ષે ઓવરસીઝ કાર્ડ ધરાવતા તેમજ યાત્રીઓને પણ પ્રવેશ અપાશે. તેમજ આ પરીક્ષામાં ઓપન કેટેગરીમાં 1,01,250 વિદ્યાર્થીઓને લાયક ગણવામાં આવશે. 26 મેને રવિવારે સવારે 9થી 12 સુધી પેપર 1 અને બપોરે 2:30થી 5:30 સુધી પેપર 2 યોજાશે. આ માટે રૂપિયા 1600 અને અન્ય વિદ્યાર્થીઓએ રૂપિયા 3200 રજિસ્ટ્રેશન ફી ભરવાની રહેશે. વિદેશી અને ઓસીઆઈ વિદ્યાર્થીઓએ ડોલર પ્રમાણે ફી ભરવાની રહેશે. 17થી 26 મે સુધીમાં હોલ ટિકિટ ડાઉનલોડ કરવાનું રહેશે. પરીક્ષા કમ્પ્યુટર આધારિત રહેશે.